Audio Jungle.
અદ્યતન સુવિધાઓથી સજ્જ રંગૂન જનરલ હોસ્પિટલ. ઉપરોક્ત હોસ્પિટલમાં ઉપલબ્ધ સુવિધાઓ: બાળકો માટેનો ખાસ ઓપીડી વિભાગ, કાંગારૂ મધરકેર વિભાગ, સ્પેશિયલ રૂમની સુવિધા, પીઆઈસીયુ, નવજાત શિશુ સઘન સારવાર કેન્દ્ર, એનઆઈસીયુ, નાસ આપવાની સુવિધા, નેબ્યુલાઇઝેશન, ઓક્સિજનના બોટલ તથા કોન્સન્ટ્રેટરની સુવિધા, નોર્મલ તથા સિઝેરિયન પ્રસૂતિ, પીડા રહિત પ્રસૂતિ, ગર્ભાશયનું ઓપરેશન, ટાંકાવાળું તેમજ ટાંકા વગરનું, સોનોગ્રાફી, વંધ્યત્વ નિવારણ, દરેક પ્રકારની તબીબી સેવાઓ નિષ્ણાત તબીબો દ્વારા પ્રદાન કરવામાં આવે છે. સરનામું: રહાડપોર ગામ પાસે, તાલુકો, જિલ્લો ભરૂચ. પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા. Computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. રાજપીપળા કસ્બાવાડ ફળિયામાં દૂષિત પાણીની ફરિયાદ ઉઠી, દૂષિત પાણીથી રહીશો બીમાર પડતા હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા. નર્મદા જિલ્લાના રાજપીપલા શહેરના કસ્બાવાડ વિસ્તાર વોર્ડ નંબર એક માં છેલ્લા ઘણા સમયથી પાણીની લાઇનમાં સતત દૂષિત અને દુર્ગંધયુક્ત પાણી આવતું હોવાની ફરિયાદો ઉઠવા પામી છે. રહીશોએ વારંવાર રજૂઆત કરી હોવા છતાં નગરપાલિકા દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી હોવાના રહીશો દ્વારા આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. છેલ્લા આઠમી દસ દિવસથી ફળિયામાં ઘણા બાળકો અને વૃદ્ધો ઝાડા અને ઉલટી થઈ રહી હોવાનું જાણવા મળી રહ્યું છે. અસરગ્રસ્ત લોકોને તાત્કાલિક દવાખાને દાખલ કરવામાં આવ્યા છે. દૂષિત પાણી પીવાના કારણે ફેલાતી બીમારીથી આખું ફળિયું ત્રાસમાં છે. દૂષિત પાણી અને ડબક લાઇનનું પાણી મિક્સ થઈ ગયેલ હોવાથી આ સમસ્યા સર્જાઈ હોવાનું જાણવા મળ્યું છે. સ્થાનિક રહેવાસીઓએ આ અંગે જણાવ્યું હતું કે અમે વારંવાર ફરિયાદ કરીએ છીએ છતાં કોઈ ધ્યાન આપતું ન હોવાના આક્ષેપ કર્યા હતા. નગરપાલિકા દ્વારા દૂષિત પાણી બાબતે કોઈ ઉકેલ લાવવામાં આવે તેવી રહીશો દ્વારા માગ ઉઠી છે. રિપોર્ટર મુનાફ શેખ, રાજપીપળા.
શું થયું છે અંદર?
મારા ફળિયાના અંદર છે ને એક મહિનાથી પાણીની સમસ્યા ચાલે છે.
હા,
હવે પાણીની પાઇપના ઉપર પેલા ડબકના ચેમ્બરો બનાવી દીધા છે.
બરાબર.
હવે એ જ પાણી પેલી પાણીની પાઇપના અંદર આવે છે, એટલે પીવાના પાણીના અંદર.
પીવાના પાણીમાં.
એટલે ડોળું પાણી બી આવે છે અને ઘડીકમાં ચોખ્ખું બી પાણી આવે, પણ એ બધું મિક્સર થઈને પાણી આવે ને એના કારણે લગભગ પંદર દિવસથી વામેટો બંધ જ નહીં થતી ને ખાવાનું તો જરાક બી નહીં ખવાતું, એકલી જ વામેટો થયા કરે છે.
અચ્છા અચ્છા.
એની હાલત કેવી થઈ ગઈ જુઓ. અમારા ફળિયાના કેટલા છોકરાઓ બીજાને બી અહીંયા દાખલ કરેલો જ છે અહીંયા, ને બીજા છોકરીઓ બી ઘેર લઈ ગયા છે, તે તેમની બી હાલત એવી જ છે હજુ.
તો તમારે અચ્છા, એટલે આ પાણી આવ્યા પછી આ બધી આ તકલીફ થઈ તમને?
હા, પાણી આવ્યા પછી જ પાણી પીવા પીતા જ નથી અમે તો, બજારના અંદરથી ભરી લાવીએ પીવાનું પાણી તો, ને કહીએ છે તો.
અચ્છા.